ગિરિમથક સાપુતારાનું જીવાદોરી સમાન સર્પગંગા તળાવ છલકાયું. સાપુતારાના હોટલ અને શાળા સહિત સ્થાનિકોને સર્પગંગા તળાવનું પાણી પીવા માટે ઉપયોગમાં લેવાય છે. ચારેય તરફ ડુંગરો વચ્ચે આવેલ સર્પગંગા તળાવ સો ફૂટ ઊંડાઈ ધરાવે છે. ચાલુ વર્ષે મે મહિનામાં કમોસમી માવઠા બાદ જૂનમાં સારા વરસાદથી સૌપ્રથમવાર સર્પગંગા તળાવ ઓવરફ્લો થતા સૌંદર્યને ચાર ચાંદ લાગી જવા પામ્યું. સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં ઓવરફ્લો થતા સર્પગંગા તળાવ જૂનમાં જ ઓવરફ્લો થતા પીવાના પાણીની સમસ્યાનો અંત આવ્યો છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.